ખેડૂત મિત્રો, જે લોકો કહે છે ને કે મને નંબર નથી મળતો, તો એ આ ફોન ખાસ સાંભળે અને એનો કામ પણ સમજવા જેવું છે. હાજી ખેડૂત મિત્ર,
હેલો. રમણીકભાઈ સાહેબ, તમારો વિડીયો યુટ્યુબ ઉપર કેટલા ટાઈમથી આ હું જોઉં છું.
કેટલા સમયથી જોવો છો?
ઘણો ટાઈમ થઈ ગયો, બે મહિના જેવો.
અને ગ્રુપમાં હતા?
હા, વોટ્સએપ ગ્રુપમાં નથી, ના સાહેબ, એમાં નથી હું.
વોટ્સએપ ગ્રુપમાં હતા પહેલેથી? અચ્છા, હા, બરોબર. નકર એ 1.5 વર્ષથી ચાલતું હતું, 1.5-2 વર્ષથી ક્યાંક હતું.
હા, યુટ્યુબમાંથી ને. હા હા, બરાબર. હા, નહીં, એમાં નથી, યુટ્યુબમાંથી તમને તમારા વિડીયો મેં જોઉં છું એટલે સારું એવું.
હમ હમ. વાહ વાહ, સરસ સરસ. ત્રણ ચેનલ છે હો, એ ખબર છે?
હા, એ ખ્યાલ છે.
રમણીકભાઈ કોટડીયા વિડીયો, રેવન્યુ માર્ગદર્શન અને ખેડૂત માર્ગદર્શન.
હા હા, ખેડૂત માર્ગદર્શન, હા, એ ખ્યાલ છે સાહેબ.
જો કે ખાલી રમણીકભાઈ કોટડીયા લખેલે બધી આવશે.
હા હા સાહેબ, આ સ્પેશિયલ સાહેબ તમને આભાર માનવા માટે જ મેં ફોન કરેલો છે.
હાજી હાજી
તમે જે કામ કરો છો એ ખૂબ સરાહનીય કામ છે.
હાજી હાજી
એમ નિસ્વાર્થ ભાવે ખેડૂત અભણ ખેડૂતને સાચી સલાહ આપો અને હેરાન થતા અટકાવો છો અને સમાજમાં જાગૃતતા ફેલાવો એ ખૂબ વંદનીય કામ છે સાહેબ.
હાજી. બને ત્યાં સુધી તો હું છે ને કાયદાનું માર્ગદર્શન એવી રીતે નથી આપતો, સરળ ભાષામાં એટલા માટે આપું કે માણસો છે ને એની વચ્ચે ડિસ્પ્યુટેડ મેટર ઓછી થાય, કજિયા ઓછા કરે.
હા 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 હા, એ જ સાહેબ, એ જ સાચી વાત, સાચું કાર્ય કહેવાય ને એમ.
અને ઘણી જગ્યાએ કાયદાકીય સલાહ આપવા યોગ્ય હોય ને તો પણ એમ કહું કે ભાઈ આમાં સમાધાનનો રસ્તો અપનાવો.
હા હા હા, એ બરોબર છે. કોઈ બે જણા બાતે એના કરતા ખૂબ ખોટું હોય એવું હું કામ ન કરવું જોઈએ.
હા હા હા. અને 50% કેસની અંદર તો કાકા મોટા બાપાના ભાઈઓ હોય, શેઠા પાડોશી હોય, ઈ જ હોય છે.
હા, એ તો હા હા, એ જ હોય. હા હા હા
હા હા. એટલે એનો જો ઘર મેળે સુલે શાંતિથી ઉકેલ આવે તો વધારે સારું. અને બીજા નંબરમાં જેટલી જાગૃતિ આવે એટલો રેવન્યુ રેકર્ડ એનો ચોખ્ખો થાય.
હા હા. ના ના સાહેબ, આમાં સમાજમાં જાગૃતતા બહુ ફેલાય એમ, કારણ કે આડાઅવળા કોઈ ખેડૂત હોય, પણ ખેડૂત હોય એ તો બીજે તો ક્યાંય વાંચી તો હકવાના નથી.
હમ હમ. હા
આમ આડાઅવળા સાંભળે તો એ આડાઅવળા વાતું કરીને કે આડાઅવળા જાણ કરે એમ કે આ રીતના થાય, આ રીતના થાય, આમ ના કરાય, આમ કરાય.
હા હા, વાંચી શકે. બરોબર છે. હમ. હા હા. હાજી હાજી. હા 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 હા, બરોબર છે.
એટલે એ તમારું સાહેબ કામ ખૂબ મને ગમ્યું એમ, એટલે મેં કીધું સાહેબને ફોન કરીએ. એમાં પાછા તમે નિવૃત્ત થઈને સમાજ સેવામાં કાર્યરત કરો એ બહુ મોટું કામ કહેવાય એમ.
તો હમ હમ. હાજી હાજી હાજી. તો તમારી પાસે એક અપેક્ષા રાખું કે બીજા ખેડૂતોને છે ને, જેને યુટ્યુબ વાપરતા નથી આવડતું ને, એને ચેનલ સુધી પહોંચવું કેવી રીતે એના માટે મદદ કરજો.
હા હા, ચોક્કસ સાહેબ, ચોક્કસ. મારા પપ્પાને મેં રેફરન્સમાં સાહેબને કીધું કે સાહેબના વિડીયો સાંભળવા જેવા છે એમ.
હા, એને કે હમ હમ. બરોબર છે. હા હા. એટલું જ કહેવાનું ખેડૂતને, કાંઈ ના આવડે તો યુટ્યુબ ને જઈને રમણીકભાઈ કોટડીયા લખવાનું એટલે ઓટોમેટિક આવી જશે.
હા હા હા, એ તો ઈઝી થઈ ગયું છે હવે.
હા હા. ભલે ભલે ભાઈ, હાલો. હા, હાલો, આવજો.
thank you સાહેબ. હા ભલે સાહેબ, હા ભલે.
ખેડૂત મિત્રો, જે લોકો ફરિયાદ કરે છે કે રમણીકભાઈ તમારો નંબર મળતો નથી, તો આ બધા લોકો ક્યાંથી નંબર મેળવે છે વિચારો. મહેનત નથી કરવી. ઘણા લોકો કોમેન્ટ્સની અંદર લખે છે, રમણીકભાઈ તમારો નંબર ક્યાંય નથી. નથી તો આ હજારો લોકો મારો સંપર્ક કેવી રીતે કરે છે? યાદ રાખજો, જેટલા ફોન આવે છે એમાંથી 5% 10% ફોન હજુ મૂકું છું. એટલે કે 100માંથી માત્ર મેં 5 કે 7 કે 10 ફોન મૂકેલા હોય જે જાણવા જેવા હોય, અથવા તો કોઈને પ્રોત્સાહન આપવા માટે ના હોય, અથવા તો તમને લોકોને કંઈક એનાથી અનુકૂળતાઓ વધે એના માટે ના હોય. ઘણા મને હેરાન કરતા હોય તો એમાંથી 10-20માંથી એકાદો ફોન મૂકું, તમને ખબર પડે કે ભાઈ આ રીતે ફોન નથી કરવાનો.
એટલા જ ફોન હું મૂકું છું. એટલે હજારો લોકો મને ફોન કરી અને પહોંચી શકે છે મારા થકી. તો જે લોકો કોમેન્ટ્સમાં લખે છે કે તમારો નંબર નથી મળતો, ચાલો એના માટે એક વધારે ક્લ્યુ આપી દઈએ કે રમણીકભાઈ કોટડીયાના દસે દસ આંકડા હું આપી ગયો છું. દસે દસ એકી સાથે એક ડિસ્પ્લે ઉપર પણ છે, એક ઓડિયોના, વિડીયોના, અને અન્ય જગ્યાએ એક એક કરીને બબે કરીને પણ મેં આપેલા છે. છેલ્લો આંકડો ઘણા એમ કહેતા હોય છે કે તમારો બહુ મળતો નથી, તો છેલ્લો આંકડો જે છે એટલે 10મો આંકડો 4 છે. આ રીતે તમારી પાસે મારા દસે દસ આંકડા આવી ગયા છે. સીધો ફોન નહીં કરતા, નકર નંબર બ્લોક થશે. તમારે મને વોટ્સએપથી મેસેજ કરવાનો છે. કાંઈ પણ કહેવું હોય તો વોટ્સએપથી મેસેજ કરો, હું તમને વોટ્સએપના મેસેજનો જવાબ આપીશ. જૂના જવાબ ઓડિયોમાં હશે તો એમ લખીશ કે જૂના ઓડિયો જોઈ જાઓ, નહીંતર જરૂર લાગશે તો હું તમને સામેથી ફોન કરીશ. અને કોઈ વ્યક્તિના અતિ લાંબા પ્રશ્ન હશે, અતિ મોટો કેસ હશે તો એને રૂબરૂ મળવા માટેનું પણ કહીશ, પરંતુ કોઈએ મને ડાયરેક્ટ ફોન